નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખંભાતના બ્રાહ્મણ સાથેની ઘટના પર. બાપુ, મારાથી હવે ડગલું નહીં ચલાય, મારા પગ તો થાંભલા જેવા થઈ ગયા છે, માટે હું તો અહીં બેસીશ. એ બેટા, આ તો વનવગડો ખરા બપોર થવા આવ્યા છે, પક્ષી સરખું ફરકતું નથી, માટે હવે જરા સાંપીને આગળ ચાલ. બાપુ, ગમે તેમ હોય મારો કંઠ સુકાઈ ગયો છે, પગમાં ઝબકારા થાય છે, માટે હવે તો થાક ખાવા જો. શાંતા, કાલી નો થા, આ તો મધ્ય જંગલ, અજાજી જેવો કોઈ લૂંટારો આવશે તો આપણને લૂંટી જશે, માટે વેળાસર ગામમાં જઈએ તો સારું. આ પ્રમાણે મોટી ભોંયના સીમાડામાં ચૈતર માસના તીખા તડકામાં મુસાફરી કરનારા બાપ દીકરી વાર્તાલાપ કરતા પોતાનો પંથ કાપતા હતા. આ પૈકી બાપ આધેડ વયનો હતો અને દીકરી યુવાનીના પૂર્ણ બહારથી વિકસી ખીલતી કળી હતી. બંનેના ચહેરા પર લાંબી મુસાફરીના સ્પષ્ટ ચિહ્નો જણાઈ આવતા હતા. જંગલ તો નિર્જન હોવાથી ઘણું જ ભયંકર લાગતું હતું. ફળાઉ ઝાડના દર્શન અત્રે ઘણા જ દુર્લભ હતા. ફક્ત ખાખરા, બાવળ, વરખડા વગેરે ઝાડ જ્યાં ત્યાં જણાતા હતા. જાણે કુદરત દેવીએ ખાખરાના વૃક્ષોને કેસરીયા વાઘાથી નવાજેલા હોય એમ વનશ્રીની સુંદરતા નિહાળતા ડોસાને કંઈ આનંદ તો થાયો, પણ દીકરી તરસી હતી એટલે માર્ગનો જલ્દી અંત આવે તો સારું. તેથી કુદરતના ભર ભંડાર તરફ પણ લક્ષ્ય ન આપતા એણે સાદ પાડ્યો કે શાંતા, ઓ શાંતા, જરા સાંપીને ચાલ, જો અજાના સવારો મળશે તો આપણને લૂંટી લેશે. આ સાંભળી શાંતા કંઈ સમજી અને કંઈ ન સમજી અને બંને બાપ દીકરી એકબીજાની નજીક રહી ચાલવાનો મક્કમ વિચાર કર્યો. હવે ઉપરયુક્ત વાર્તાલાપ થયા બાદ તેઓ એકાદ ખેતર ગયા હશે. એ દરમિયાન એક શસ્ત્રધારી માણસે એમને આંતરી લીધા અને રાતી આંખ કરી પૂછવા લાગ્યો કે અલ્યા, તમે કોણ છો? યમદૂત સમા માણસને જોઈ બંનેના હાજા ગગડી ગયા હો. એમને શ્વાસ લેવા જેટલી પણ શક્તિ ન રહી. આખરે મહા મુશ્કેલીએ બે હાથ જોડી બાપે જવાબ આપ્યો કે બાપુજી, અમે તો બ્રાહ્મણ છીએ, ખંભાતથી આવીએ છીએ અને પાલનપુર જવું છે. આ મારી દીકરીને હું પાલનપુર મૂકવા જાઉં છું. વિકરાળ સિંહ ગર્જના કરી બીજી વાર પેલો પૂછવા લાગ્યો, અલ્યા, તું એમ ધારે છે કે અજોજી કુવાસીઓના ગવાળા લૂંટનારા ધાડ પાડું છે? ડોસાએ કાંપતા હૃદયે જવાબ આપ્યો, ભાઈ સાહેબ, મારું નામ પ્રભાશંકર. લોકવાયકા એવી હતી જેથી અમે એ વાત કરતા હતા. જળના તરંગ સમ અજાના મોં પર હાસ્યની મધુર લહેરીઓ રમવા મળ્યું.
રુદ્ર રૂપ ધારણ કરી જરા જોશથી બોલવા લાગ્યો કે ત્યારે ઉતારો લુગડા, તમે જેનાથી ડરો છો ને એ અજોજી આજ તમારા સામો જ ઊભો છે. ડોસો થરથર થરથર કાંપવા લાગ્યો. ભાઈ સાહેબ, અમે તો બ્રાહ્મણ, અમને બસાવશો તો પ્રભુ તમારું કલ્યાણ કરશે. અજોજી ખડખડ ખડખડ હસ્યા. મહારાજ, હું તો જરા ગમત કરું છું, તમે ધારો છો એ ખોટું છે. મારા ઘોડા તો દુષ્ટ અને દંડ દેવા માટે ફરે છે, પણ આજ તો તમે મારા મહેમાન છો, માટે મારું ઝૂંપડું પાવન કરવું પડશે. એમ અતિશય આગ્રહ કરી બંનેને પોતાને ત્યાં લઈ ગયો. અજાજીએ એમની ત્રણ દિવસ સુધી રાજથી સાઠથી પરોણા સાકરી કરી. એના માટે દરરોજ ઘીના જ આંધણ મૂકવા માંડ્યા. પણ પણ ડોસાને ઘર જોડે ઝાઝા દિવસ થયેલા, જેથી એમણે ત્યાંથી નીકળવાની રજા માંગી. મહારાજ, તમે અમારે ત્યાં ક્યાંથી, માટે એકાદ દિવસ વધારે રોકાઈ જાઓ તો સારું. એમ તેણે સવિનય એકાદ દિવસ વધારે રોકાઈ જવા આગ્રહ કર્યો. પ્રભાશંકરે બીજી વાર દલીલ કરી, ઠાકોર, ઘર છોડે અમને ઘણા દિવસ થયા છે, જેથી મને પાછા વળતા વિલંબ થશે તો ઘેરે સગા ચિંતા કરશે, માટે અમને મહેરબાની કરી રજા આપો. ત્યારે અજાજીએ આ બાબત ખૂબ વિચાર કર્યો. છેવટે શાંતા આગળ આ આભૂષણની એક પોટલી મૂકી, દીકરી, તું તો બ્રાહ્મણની કુંવારિકા, એટલે મારી પાસે કાપડું માર્ગ માંગ માટે તારા મનગમતા ઘરેણાં પહેરી લે. એમ કહી એમણે પોટકી છોડી. શાંતાએ તેમાંથી ફક્ત એક કંઠી જ લીધી. અજાજીને આ સખાવતથી બિલકુલ સંતોષ ન થયો, જેથી એ હસતે મોંએ બોલી ઉઠ્યા, ઓહો, એમાં શું લીધું? અમે જે કમાઈએ છીએ, અમે જે કમાઈએ છીએ તમારા જેવા બ્રાહ્મણ શ્રાવણના નસીબનું, માટે તું સુખેથી ગવાળો ભર, અમારા પર રામધણીની મહેરબાની છે, માટે જરા પણ ગભરાઈશ નહીં. એમ સમજાવી એણે તમામ દાગીના તથા લુગડા એના ગવાળામાં બંધાવ્યા. આ ઘટનાથી પ્રભાશંકર કંઈ રાજી તો થયો, પણ થોડીવાર વિચાર કરી બોલ્યો કે ઠાકોર, તમે આપો છો ખરા, પણ અમે એને ક્યાં વંઢળશું, હે ક્યાં વીંઢળશું? અમારા પાસેથી તો કોઈ લપડાક મારીને લૂંટી જાય અને અમને માર પડે તો નફાનો, માટે અધવચ્ચે ગુમાવ્યા કરતાં આપણી પાસે જ રાખો તો સારું. એ પ્રમાણે એમણે દાગીના પાછા લેવા વિનંતી કરી. અજાજીની આંખમાં શૌર્યના તેજ ચમક્યા. એકદમ ગર્જના કરી બોલી ઉઠ્યા, કોણ લૂંટારા છે, કોણ લૂંટારા છે? તમારે જરા પણ ગભરાવું નહીં, તમારા સાથે વળાવો મોકલીશ, માટે જરા પણ ફિકર રાખશો નહીં. હિંમત આપી આપ અજાજીએ એમને શાંત પાડ્યા.
વિદયગીરી વખતે અજાજીને આશીષ આપી પ્રભાશંકરે વળાવો મોકલવાની માંગણી કરી. આ સાંભળી અજાજીએ તુરત ભાથો સાંભળ્યો અને એમાંથી એક ભાલડી ખેંચી. એમાંથી એક ભાલડી ખેંચી, મહારાજ, આ તમારો વળાવો, ગમે તેટલા સુધી જાઓ તો પણ તમારું કોઈ નામ નહીં લે, એમ સમજાવી એમના હાથમાં એક ભાલડી ભાલડી પ્રભાશંકરને આજાજીના વચન ઉપર જરા પણ વિશ્વાસ ન આવ્યો. ઠાકોર, આ જમાનામાં તો આ તમારી નિર્જીવ ભાલડીનો શો હિસાબ? આપે શું અમારા માથા રણમાં રઝળવા પધાર્યા છે કે આપ આટલું જોખમ હોવા છતાં પણ આ ભાલડી આપી અમને રવાના કરો છો? અજાજીના રૂવાટા ઊભા થઈ ગયા હો. મહારાજ, એનું બળ તો પચાસ માણસો કરતાં પણ વિશેષ છે. તમારું નામ દે તો મારી પાસે આવજો, જો તમને માર્ગમાં કોઈ લૂંટી લેશે તો હું એનો બરાબર જવાબ દઈશ, માટે સુખેથી જાઓ. અને આ પ્રમાણે આશ્વાસન આપી પ્રભાશંકરને રવાના કર્યા. પ્રભાશંકર પણ આ ભાલડીની મહત્તા સમજી એને બળવાન શસ્ત્રધારી સુરવીર તુલ્ય માની બાપ દીકરી બંને પોતાનો પંથ છે એ કાપવા લાગ્યા. ચાર દિવસમાં તો દળમંજલ કરતા બંને બાપ દીકરી કોઈ એક રમણીય સ્થળે આવી પહોંચ્યા. પક્ષીઓના મંજુલ સુરે તથા મોહરાંતી મંજરીથી લસી રહેલા આમ્રવૃક્ષની શીતળ છાંયથી પ્રભાશંકરનું ચિત્ત આકર્ષાયું. એ ખડીયો ઉતારી એક આમ્રવૃક્ષની છાયામાં બેઠા. સંસારના સુખ દુઃખોનો સ્વપ્ને પણ ખ્યાલ ન બાંધનાર હર્ષમાં આવી ખેલતી નિર્દોષ કુમારિકાની માફક આમ તેમ નાચતી નદી જોઈ તેઓનું હૈયું ઠર્યું, જેથી ખળખળ ખળખળ વહેતા એના નિર્મળ જળમાંથી એમણે થોડું પાણી પીધું. પ્રભાશંકરે પણ પોસ્યું પહેરી સ્નાન કર્યું અને જળમાં ઊભા રહી સવિતાદેવને આધા આપ્યા. શાંતાને ભાલડી જોઈ મુખ્યત્વે આજીજીએ એ આંકેલી એની કિંમત સાંભળી ઘણું જ હાંસવું આવતું હતું. જેથી મજાકમાં એ બોલી, બાપુ, આપણો વળાવો નાહ્યા સિવાય રહી ગયેલ છે. કહે છે કે ડોસાએ હસતા જવાબ આપ્યો, તેને પણ નવરાવને, તને કોણ ના? શાંતાએ એને જળમાં બોળી તથા થોડું નિવેદ ધરાવી બાપ દીકરી ભાથું ખાવા બેઠા. આ દરમિયાન ડોસાના કાને ઘોડાના ડાબલાનો અવાજ પડ્યો કે બેટા, એ બેટા, આજે આપણા ભયમાં છીએ, જો સામેથી અસવારો આવી પહોંચ્યા છે. એમ દીકરી આગળ ભાવી આફતનું ધ્યાન બ્યાન કર્યું. અરે કોણ છો રે? જો તમારે જીવ બચાવવો હોય તો પાસે જે માયા હોય તેની ઢગલી કરો એમ ઉદ્દેશી ટુકડીનો નાયક બંદૂક ધરી ઊભો રહ્યો. જોતજોતામાં ટુકડીના સ્વારોએ અસવારોએ પણ એમને ઘેરી લીધા અને નાયકના હુકમની રાહ જોઈ બંદૂક ધરી તેઓ પણ તૈયાર થઈ ઊભા રહ્યા. ત્યારે પ્રભાશંકરે લૂંટારાઓને ભાલડી બતાવી, ભાઈઓ, અમારે તો અજા ભોયણીઓ આની રખવાળી છે, એની નિશાનીમાં એણે ભાલડી પણ આપેલ છે, માટે આપને યોગ્ય લાગે તે કરો. અજાજીનું નામ સાંભળી તેઓ સમક્યા, અલ્યા, શું તું અમને અજાનો ડર બતાવે છે? અમે તો એને નથી ઓળખતા, માટે સીધી રીતે લુગડા ઉતાર. એમ ડરાવી લૂંટારાએ સર્વસ્વ લૂંટી લીધું. બ્રાહ્મણે ઘણા કાલાવાલા કર્યા પણ એનું કોણ માને? આખરે બાપ દીકરી હતાશ થઈ સિદ્ધપુર ગયા. શાંતાને કોઈ ઓળખીતાને ત્યાં મૂકી પહેરવા જોગ લુગડા લઈ ભોયણીને પંથે પડ્યો. જેમ બને તેમ તવારાથી પંથ કાપતો પ્રભાશંકર ભોયણીની ભાગોળે આવી પહોંચ્યો. માર્ગમાં અનુભવેલી કર્મકંથની અજાજીને કેવા ભાવથી વ્યક્ત કરાવી એ સંબંધે એણે ઘણા વિચારો કરેલા, પણ યોગ્ય સીમ આવતા એને કાળજે ડૂમો બાજ્યો અને એની જીભ સોંટી ગઈ, જેથી એક શબ્દ પણ તે બોલી શક્યો નહીં. મહારાજ, તમે કેમ રડો છો? કંઈ કહો તો ખરા? અજાજીએ પ્રશ્ન પૂછ્યો. પણ પ્રભાશંકરની આંખમાં આંસુ પ્રવાહ વધવા લાગ્યો કે મહારાજ, તમારી આંખમાં આંસુ જોઈ મારા પેટમાં ઉકળતું તેલ રેડાય છે. જ્યાં સુધી તમારું દુઃખ ન ટાળું ત્યાં સુધી પાણી હરામ છે મારે. અજાજીએ બ્રાહ્મણને શાંત પાડી કહ્યું કે મહારાજ, સુખેથી કહો, અમે તમારા જેવાની સેવા કરવા સર્જાયા છીએ. એમ બ્રાહ્મણને ઠંડો પાડી ધીમે રહી હકીકત મેળવવા એણે તજવીજ કરી. ત્યારે પ્રભાશંકરે જવાબ આપ્યો કે ઠાકોર, તમારી ભાલડીનો રખોપો છતાં હું લૂંટાયો. માર્ગમાં બે ત્રણ સ્થળે મને ઘોડા મળેલા. તમારી ભાલડી બતાવી એટલે કોઈએ નામ ન લીધું, પણ સિદ્ધપુર તાલુકાની હદમાં અમને તો લૂંટ્યા. એમ બોલતા એની આંખમાં પાણી આવ્યા. હે, શું મારી ભાલડી હોવા છતાં તમને લૂંટ્યા? ઠીક જાઓ ઠીક જાઉં છું એમ ક્રોધના આવેશમાં આવી એણે ગર્જના કરી. જોત જોતામાં આ બીના આખી ભોયણામાં જાહેર થઈ અને ગામમાં સિંધુડા રાગે ઢોલ વાગ્યો કે સમુદ્રમાં જેમ મોજા ઉછળે તેમ યુવાન વીરો ઉછળવા લાગ્યા.
અજાની ભાલડીનું અપમાન એ આખા ખાખરિયા ટપાનું અપમાન એમ સમજી તમામ વીરો કર્તવ્યની વેદી ઉપર બલિદાન આપવા તૈયાર થયા. ભાઈ, હાલ તો આ ધીંગાણા માટે હું એકલો જ પૂરતો છું, તમારે કોઈને તસદી લેવા કારણ નથી. મોર પીસથી રળિયામણો, મોર પીસથી રળિયામણો માટે તમે આપણી આબરૂ જાળવવા તૈયાર થયા છો એટલું બસ છે. એમ દરેકને સમજાવી અજાએ પાછા મોકલ્યા અને પોતે રતંબડી ઘોડી પર સવાર થઈ જવા તૈયાર થયા. દડમજલ કરતા અજાજીએ સિદ્ધપુર તાલુકાની હદમાં પ્રવેશ કર્યો. એના હૃદયમાં ક્રોધનો દાવાનળ સળગતો હતો, જેથી જોનારને એની આકૃતિ ઘણી જ બિહામણી લાગતી હતી. હો, અરે કોણ જાય છે, અરે કોણ જાય છે રે? અજાજીના કાને કોઈનો અવાજ આવ્યો. અજાજીએ તુરંત તલવારની મૂઠ ઉપર હાથ મૂક્યો અને પાછું જોઈ તપાસ કરતા વીસ માણસની ટુકડી નજરે પડી. એટલે તમે શું મોં લઈ ફરો છો? હમણાં જ હું તમને મારી ઓળખાણ આપું છું. જો કુંવારિકાઓના ગવાળા લૂંટ્યા સિવાય તમારું પેટ ભરાતું ન હોય તો પેટમાં કશો નાખવી હતી, માટે તમારે તો મોત બતાવવું જ ન જોઈએ. એમ અજાજીએ એમને પાછો જવાબ આપ્યો. હવે આ શબ્દો લૂંટારાની છાતીમાં સખ્ત લાગ્યા, જેથી ઉઘાડી તલવાર કરીને તેઓ સામે થયા. એટલે દેખાય છે કોઈ સેડાવ જાણે આખી દુનિયાનો બાદશાહ હોય એમ, આખી દુનિયાનો બાદશાહ હોય એમ દેખાય છે, એમ ચડ્યું ચડ્યું બોલે છે, મારો એને, એમ કહી અજાજીના સામે તેઓ ઘસ્યા. અજાજીએ એ લોકોને ચેતવ્યા, એટલે તૈયાર થાઓ, તમે તમારો ધર્મ હાર્યા છો. પેલા બ્રાહ્મણે લૂંટી મારી ભાલડીનું અપમાન કર્યું છે, માટે હોશિયાર રહેજો, પછી કહેશો કે અમને ચેતવ્યા નહીં. આવો પહેલો ઘા કરો, એમ ચેતવણી આપી એણે પડકાર કર્યો તેઓને. આ દરમિયાન બહાદુર અજા ઉપર કોઈએ તલવારનો ઘા કર્યો. અજાએ ચાલાકીથી એ ઘાને પોતાની ઢાલ ઉપર ઝીલ્યો અને જોત જોતામાં સામા પક્ષના દસ માણસોના શિર ધડથી જુદા કર્યા. લોહી ઝરતા ધોધ સમા દસ વીર માણસોના ધડ ધૂળ ભેગા થયેલા જોઈ બાકીના જે લૂંટારા હતા એ નાસવાની તૈયારીમાં હતા, પણ અજાજીએ એમને ઘેરી લીધા. એટલે ક્યાં નાસો છો? એટલે ક્યાં નાસો છો? બ્રાહ્મણનો માલ પાછો આપો, બ્રાહ્મણનો જે માલ હતો એ પાછો આપો, નહીં તો એકને પણ જીવતો જવા નહીં દઉં. એમ ઉઘાડી તલવારે સામે રહી એમને આંતરી લીધા. નાયકે એમને જીવંત દાન માળવાની માંગણી કરી, પણ અજાજીએ તો એમને બ્રાહ્મણનો માલ પાછો સોંપવા તથા કોઈ દિવસ ભાલડીનું અપમાન કરવું નહીં એ શરતે એમને જીવતા જવા દેવાનો પોતાનો મત જાહેર કર્યો.
હવે લૂંટારાઓએ એ વાતનો સ્વીકાર કર્યો અને ભાલડી પ્રત્યે વફાદારીના સોગંદ લઈ તેઓ ત્યાંથી સિંહના પંજામાંથી છૂટ્યા. બહાદુર અજાજીએ ઉપર વર્ણવ્યા પ્રમાણે બ્રાહ્મણની દીકરીને માલ જે પાછો સોંપ્યો, આ બનાવથી એનું ગૌરવ વધ્યું. સર્વ સ્થળે એના યશગાન થવા મળ્યા. એ જીવ્યા એ જીવ્યા ત્યાં સુધી એમની ભાલડીનો ભળાવો આખા ગુજરાતમાં ચાલ્યો. આ વાતને ઘણા વર્ષો થયા છે. કહે છે હાલ પણ ભોયણી આ ફક્ત ભાલડી રોપીને જ રખવાળી ખાય છે. ધન્ય છે અનાથની રક્ષણ રૂપ ગણાતી અજાની ભાલડીને. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. અને તમને મિત્રો જો વિડીયો પસંદ આવે ને તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરી દેજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય મિત્રો. હવે આ વિડીયો જોવા બદલ આ વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. મળશું આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો. Thank you મિત્રો.